મતદાન જાગૃતિ અભિયાન અંતર્ગત મહેસાણા જિલ્લા વહીવટી તંત્ર તેમજ ઇન્ડિયન સાયકલ ક્લબ દ્વારા મતદાન જાગૃતિ રેલી યોજાઈ. લોકસભાની ચૂંટણી અંતર્ગત લોકોમાં મતદાન માટે જાગૃતિના હેતુથી સ્વાઇપ કાર્યક્રમ દ્વારા મતદાન જાગૃતિ માટે અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે મુજબ મત આપશે મહેસાણા અંતર્ગત જુદા જુદા પ્રકારની પ્રવૃત્તિ યોજવામાં આવી રહી છે. જેના ભાગરૂપે આજરોજ મહેસાણા જિલ્લા પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે વહેલી સવારે જિલ્લા વહીવટી તંત્ર તેમજ ઇન્ડિયન સાયકલ ક્લબ મહેસાણાના સંયુક્ત ઉપક્રમે મતદાન જાગૃતિ સાયકલ રેલી યોજવામાં આવી હતી, જેમાં જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી એમ નાગરાજન તેમજ લોકસભા ચૂંટણી નિરીક્ષક આદિત્ય નેગી તેમજ જિલ્લા પોલીસ વડા દ્વારા આ મતદાન જાગૃતિ સાયકલ રેલીનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર અને ચૂંટણી અધિકારી એમ નાગરાજન તેમજ લોકસભા ચૂંટણી નિરીક્ષક આદિત્ય નેગી, જિલ્લા પોલીસ વડા ઉપરાંત જિલ્લાના અનેક અધિકારીઓ ઉપરાંત ઇન્ડિયન સાયકલ ક્લબ મહેસાણાના પ્રમુખ ડોક્ટર મુકેશભાઈ ચૌધરી તેમજ ક્લબના સભ્યો મોટી સંખ્યામાં આ સાયકલ રેલીમાં જોડાયા હતા અને મહેસાણા શહેરમાં સાયકલ ચલાવીને મતદાન જાગૃતિનો સંદેશો આપ્યો હતો.
મત આપશે મહેસાણા અંતર્ગત લોકસભા બે હજાર ચોવીસની ચૂંટણીના લોકભાગીદારી વધે, વધુ સંખ્યામાં લોકો મતદાન કરવા આવે તે માટે અલગ અલગ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. એમાં આજે સાયકલ રેલીનું આયોજન છે. એમાં ઇન્ડિયન સાયકલ ક્લબ મહેસાણા તથા ઇન્ડિયન મેડિકલ એસોસિએશન મહેસાણાના સહયોગથી આ સાયકલિંગ રેલીનું આયોજન કર્યું છે, જેમાં શહેરી વિસ્તારના, મહેસાણા શહેરના અલગ અલગ વિસ્તારોમાં થઈને આ રેલી નીકળશે અને સાથે લોકોને મત આપવા માટેનો સંદેશ આપશે. યુવા મતદારોને ખાસ આપણે આગ્રહ કરીએ છીએ કે ફર્સ્ટ ટાઈમ વોટર્સ છે એ મત આપવા માટે આવે, એના માટે આ રેલી ઉપયોગરૂપ થશે.
Subscribe now and press the bell icon. Never miss an update.